આમ તો મને પ્રહલાદ પારેખના ઘણા બધા કાવ્યો બહુ ગમે. ક્યારેક બીજા કાવ્યોની પણ વાત કરીશું. એ વાતો હોય, એ વિદાય હોય, એ આજ અંધાર ખુશ્બો ભર્યો લાગતો જેવો હોય, પણ ઘાસ અને હું એ પણ એટલું જ પ્રિય છે અને સુરેશ જોશીએ એની વાત પણ એટલી જ સરસ રીતે કરી છે. ઘાસ અને હું. જ્યાં સુધી પહોંચે નજર ત્યાં સુધી બસ ઘાસનો વિસ્તાર છે, ને પછી આકાશ કેરી નીલ રંગી ક્ષિતિજ કેરી ધાર છે. પૃથ્વીના આનંદના સ્પંદન સમા તરણા હલે છે વારવાર, ના ખબર કે શા સંબંધે સર્વ સંગે એહ મારો પ્યાર છે. એ હલે છે આવતા ધીમો પવન, થાય છે એવું જ મારા ચિત્તમાં એ ચલન. જોઉં છું વહેલી સવારે એમને, ને ખુશીથી મહેક મહેકે છે મને. ઝાકળેથી એ બધાએ શોભતા જોઈ આંસુ હર્ષ કેરા આંખમાં આવી જતા. થાય છે મારી નજર જાણે હરણ, ને રહે છે ઠેકતી એ ઘાસમાં, ના છળે છે એક પળ એના ચરણ. સ્પર્શ તો એને નહીં ને નજાકત તોય એની અનુભવું છું મનમહી. ને બપોરે હેમશા તડકા સમું, ને બપોરે હેમશા તડકા તણું ને હરિત એવા ઘાસનું થાય મિલન. આભનું ધરતી તણું એ બેવ માહી લાગતું કે મન મળ્યું, જોઈને એ ક્યાંકથી મુજ દિલ મહી આનંદ કેરું મધ ગળ્યું. સાંજ વેળા તેજ છાયા ઘાસ સૌ સાથે મળીને ખેલતા, સાદ પાડી ચિત્તને મારાય સંગે લઈ જતા. એમના એ ખેલને જોઈ રહું ને હર્ષ પુલકિત થઈ જઉં, પુલકને એ જોઈને લાગે મને કે ઘાસ જુદે રંગ મારે અંગનાનું રૂપ લઈ વ્યાપી રહ્યો. કેવી અહો આ મન તણી છે સાધના, વા નેહની એને કહું આરાધના. કે જોઉં જેને બાર તેને અંગમાં ને અંતરે હું અનુભવું. રે સ્વપ્નમાં એ ઘાસનું એ રે સ્વપ્નમાં એ ઘાસનું એ ચહુદિશે સુખદ એવું જોઉં છું ફરકવું. જ્યાં સુધી પહોંચે નજર ત્યાં સુધી બસ ઘાસનો વિસ્તાર છે, ને પછી આકાશ કેરી નીલરંગી ક્ષિતિજ કેરી ધાર છે. પ્રહલાદ પારેખનું ઘાસ અને હું એ કોઈ પણ ગુજરાતી કવિતાને પ્રેમ કરનાર વ્યક્તિ માટે બહુ જ ગમતું કાવ્ય હોય.
સૌંદર્ય લુબ્ધ કવિ છે, અનુગાંધી યુગના કવિ છે. વાસ્તવવાદી કવિતાઓથી કવિતા, ગુજરાતી કવિતા છેડો ફાડી ચૂકી છે. સૌંદર્ય અનુરાગી ધારાની આ કવિતા છે, જેને આપણે શુદ્ધ કવિતા, પ્યોર પોએટ્રી કહીએ તે પ્રકારની આ કવિતા છે. આને માણવા માટે માત્ર કવિતા સુધી તમારે સીમિત રહેવાનું છે, બહારના જગતની તમને જરૂર પડવાની નથી. તો એટલી સરસ કવિતા, વિસ્મયનો એક અંશ, જે જયંત પાઠકના કાવ્યોમાં પણ એમને આપણે વિસ્મયના કવિ કહીએ છીએ, તો પ્રહલાદની આ કવિતામાં પણ અદ્ભુત એવો વિસ્મય તમને દેખાય છે. આમ પણ જેને અચરજ ના અનુભવાય, જે કવિને વિસ્મયનો અનુભવ ન થાય, એ કદી કવિતા લખી જ ના શકે. એટલે જ તો અદ્ભુત એ બધા રસનો સહચારી કે સહકારી ગણાય છે. જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી બસ ઘાસ જ ઘાસ, ક્ષિતિજ સુધી લહેરાતું ઘાસ. એક પ્રકારનો કવિની અંદર વિસ્મયનો અનુભવ જગાડે છે, અચરજ જગાડે છે. એટલે અને પછી આકાશ કેરી નીલ રંગી ક્ષિતિજ કેરી ધાર છે. એ બેઉ જ્યાં મળે છે ત્યાં નીલ રંગી ક્ષિતિજ છે, ત્યાં સુધી લીલો હરિત ફેલાયેલો છે. કવિ એક ચિત્ર દોરી આપે છે આપણને, હરિયાળું ઘાસ, એનો હરિત વર્ણ અને ક્ષિતિજની નીલ રંગી ધાર, એ બેઉને બાજુ બાજુમાં મૂકી આપી હરિત અને નીલ વચ્ચે વિરોધનો સંબંધ નથી, એક રંગ બીજામાં છલકાઈ જાય એવો બેઉ વચ્ચે સંબંધ છે, એવું કવિ એક ચિત્ર દોરે છે આપણી સામે. દૂર દૂર સુધી પ્રસરીને ઘેરો થતો જતો હરિત વર્ણ ક્ષિતિજમાં પહોંચે ત્યારે નીલ રંગનો દેખાય છે, એવો એક આભાસ ઊભો કરે છે. એ આભાસ જ છે એમ બતાવવા જ કવિ ધાર શબ્દ વાપરે છે. ને પછી આકાશ કેરી નીલ રંગી ક્ષિતિજ કેરી ધાર છે. ઉને તમે જાણીએ છીએ ક્ષિતિજને કોઈ ધાર નથી હોતી, એક આભાસ કે આ બેઉ રંગ અહીંથી છૂટા પડે છે. બેઉ રંગ વચ્ચેની વ્યાવર્તક રેખા, વ્યાવર્તક એટલે છૂટા પાડવું, એ કવિ આ રીતે દોરે છે. આ વાત એમણે પોતાની બહારના જગતની કરી. હવે અંદરના જગત બાજુ વળ્યા. થાય છે મારી નજર જાણે હરણ, ને રહે છે ઠેકતી એ ઘાસમાં. એની પહેલાં જોઉં છું વહેલી સવારે એમને, ને ખુશીથી મહેક મહેકે છે મને. ઝાકળેથી એ બધાએ શોભતા, જોઈ આંસુ હર્ષ કેરા આંખમાં આવી જતા. એટલી હદે આનંદ થાય છે એમની ઉપર.
ઝાકળના ટીપા પડ્યા છે, એ જોઈને મારી આંખમાં હર્ષના આંસુ ટપકી પડે છે. તો આ આઉટ સ્પેસની જે વાત હતી, નીલરંગી ક્ષિતિજ કેરી ધાર છે, ત્યાંથી હવે કવિ પોતાની અંદર વળે છે. પોતાના અંતરની વાત કરતા પહેલા એ ઘાસ, તૃણ અને પૃથ્વીના અંતરની વાત કરે છે. વ્યાપ્તિ એ તૃણનો, ઘાસનો સ્વભાવ છે, જ્યાં જગ્યા મળે ત્યાં ફેલાવવું. અને પછી એક જરાક અમસ્તા પવનની લહેરખીથી પણ એની અંદર એક ગતિ પેદા થાય છે. હાલવું એ એનો સ્વભાવ છે. પવન આમ તો આપણને દેખાતો નથી, પણ એ નહીં દેખાતા પવનના પગલાં તમે આ ઘાસની અંદર જોઈ શકો, કારણ કે ઘાસ એને પ્રભાવ ઝીલીને હલે છે. એટલે પવન દેખાયા વગર સ્પર્શ પણ કળાવા ન દે એમ જે છાનો માનો સરકી જાય એના પગલાં પણ ઘાસ પકડી પાડે, તૃણ પકડી પાડે. પવન અને તૃણનો આ જે યોગ છે એ માણવા જેવો છે. રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું છે, પવનની આંગળી તૃણની સિતાર પર સારેગમ છેડી જાય છે. પવનની આંગળી તૃણની સિતાર પર સારેગમ છેડી જાય છે. પ્રહલાદ પારેખ તૃણની એ હલવાની જે લીલા છે, પવનના પગલાં પકડી લેવાની જે લીલા છે એને બતાવે છે. અને પછી એની સાથે પવન પકડાઈ ગયો એટલે પૃથ્વીને આનંદ થયો. પૃથ્વીના આનંદના રોમાંચ સાથે એને સરખાવે છે અને એ આનંદ સાથે પોતાની અંદર પણ આનંદ. એ હલે છે આવતા ધીમો પવન, થાય છે એવું જ મારા ચિત્તમાં એ ચલન. આ પવન થી તરણા હલે છે, પણ એને જોઈને મારા ચિત્તમાં પણ કંઈ સળવળાટ થાય છે. લય સંવાદમાંથી સિદ્ધ થયેલો આ પ્રેમ આપણને અદ્ભુતનો અનુભવ કરાવે છે. રોમાંચ એ સ્પર્શનો વિષય નથી. વર્ષામાં આકાશ અને પૃથ્વીનો ગાઢ આશ્લેષ રચાય અને પુલકિત ધરાના અંગ પર રોમાંચની જેમ તૃણાંકુર પ્રગટે, એની સાથે જ પૃથ્વીના હૃદયની મહેક પણ પ્રગટે. ઝાકળેથી એ બધાએ શોભતા જોઈ આંસુ હર્ષ કેરા આંખમાં આવી જતા. તૃણ પરના અશ્રુ એ ઝાકળ છે, પણ એનાથી એટલો બધો આનંદ થાય છે કે મારી આંખમાં પણ આંસુ આવી જાય છે. ઘાસમાં એક પ્રકારની આદિમતા રહેલી છે. સૃષ્ટિના પ્રારંભનો હૃદય ધબકાર ઘાસની નાડીઓમાં છે. એનો સ્પર્શ આપણામાં રહેલા કશાક વન્ય તત્વને જગાડે છે. એટલે જ આપણે જ્યારે બગીચામાં બેઠા હોય છે ત્યારે તણખલું તોડી અન્ય મનસ્ક થઈ અને ચાવવા માંડીએ છીએ. આજુબાજુ જો સભ્ય સમાજ ન હોય તો ઘાસમાં આળોટવાનું પણ મન થાય. તો હવે એમને પણ હરણની જેમ ઠેકડા મારી ખૂંદી વળવાનું જે મન થયું, એને કેવું એમણે ચિત્ર કેવી રીતે દોર્યું? થાય છે મારી નજર જાણે હરણ ને રહે છે ઠેકતી એ ઘાસમાં. જેમ દરિયાને જોતા આપણે થાકતા નથી, એમ ક્યારેય ઘાસના મેદાનને જોતા પણ આપણને થાક લાગતો નથી. એકવિધતાનો પણ એક અનોખો જાદુ હોય એ આપણને ઘાસનું મેદાન અને સમુદ્ર બેઉ દેખાડે, કારણ કે ખરેખર ત્યાં એકવિધતા હોતી નથી. દરેક પળે સમુદ્ર પણ બદલાય છે, દરેક પળે ઘાસના મેદાનમાં થતું ચલન હલન પણ બદલાય છે. હવે રંગ બદલાય છે, હવે હરિત અને પિત્તનું મિલન થાય છે. કઈ રીતે? ને બપોરે હેમશા તડકા તણું ને હરિત એવા ઘાસનું થાય મિલન. અહીં રંગ બદલાય છે. પિત્ત એ હરિતનો જ વિકાસ છે. કવિ આ મિલનને આભ અને ધરતીના મિલન તરીકે વર્ણવે છે. જો આપણે પંક્તિ જોઈએ તો જ મને મજા આવે. ને બપોરે હેમશા તડકા તણું ને હરિત એવા ઘાસનું થાય મિલન, આભનું ધરતી તણું એ બેઉ માહી લાગતું કે મન મળ્યું. પણ એ આભને ધરતીના મન મળવાથી જોઈને એ ક્યાંકથી મુજ દિલ મહી આનંદ કેરું મદ ગયો. મને પણ એનાથી એટલો જ આનંદ મળ્યો. કાવ્ય આસ્વાદમાં પંક્તિઓ નોંધતા જવાનું કદી ભૂલવાનું નહીં. કાવ્ય તમારી સામે હોય જ છે, તમને અદ્રશ્ય કાવ્યનો આસ્વાદ નથી પૂછતા, કાવ્ય છાપેલું છે તો એમાંથી પંક્તિઓ લઈ લઈ અને આસ્વાદ કરાવવાનો છે. તો આ હરિત અને પિત્ત એ મિલનને કવિ આભ અને ધરતીના મિલન તરીકે વર્ણવે છે. પિત્ત અને હરિતનો સંયોગ, આભ અને ધરતીના મનનો મેળ અને કવિ કહે છે ગળ્યું, મારા મનમાં પણ એનાથી એટલો બધો આનંદ થયો. ગળ્યું લખ્યા પછી આપણે એની માત્રા વર્ણવવાની જરૂર રહેતી નથી. સાંજ વેળા, અને ખાસ કરીને વર્ષાની સાંજે એવી પળો આવે જ્યારે બધું કશીક અલૌકિકતામાં એક રસ થઈ જાય, સૃષ્ટિ લૌકિકતાનો સીમાડો ઉલ્લંઘી જાય, અલૌકિકતામાં પ્રવેશવાની હોય, જાણે કે પેલી પાર્વતી નયો નતસ્થો પગ ઉપાડ્યો છે, આ બાજુ પણ નહીં અને પેલી બાજુ પણ નહીં, એવી કોઈક અલૌકિકતા અને લૌકિકતાની ધાર પાસે પૃથ્વી આવીને ઊભી રહી હોય એવી એક પળની કવિ વાત કરે છે. જુઓ, સાંજ વેળા તેજ છાયા ઘાસ સૌ સાથે મળીને ખેલતા, સાદ પાડી ચિત્તને મારાય સંગે લઈ જતા, એમના એ ખેલને જોઈ રહું ને હર્ષ પુલકિત થઈ જાઓ, પુલકને એ જોઈને લાગે મને કે ઘાસ જુદે રંગ મારે અંગ નાનું રૂપ લઈ વ્યાપી રહ્યું. તો આ મનની ક્રીડા છે. ક્રીડા એટલે રમવું. જે રીતે આ બધા રમી રહ્યા છે કુદરતના તત્વો, જે મને પણ એની સંગ લઈ જાય છે. ક્રીડાના આ ભેરુબંધો છે. આ તદ્રુપ થવાની, એકાકાર થવાની ઘાસ સાથેની આ અંતિમ અવસ્થા છે. એની તોલે બીજું કશું ન આવે. પુલકને એ જોઈને લાગે મને કે ઘાસ જુદે રંગ મારે અંગ નાનું રૂપ લઈ વ્યાપી રહ્યો. જે બહાર હતું એ બધું પૂરેપૂરું અંતરમાં એનો આવિષ્કાર થયો, તદાકાર એકાકાર થઈ ગયા. આ સુખદ આશ્ચર્યથી કવિનું મન પણ સ્વપ્નમાં ઘાસની જેમ ફરકી રહે છે. પ્રહલાદ પારેખની કવિતાનો મુખ્ય સૂર એ બારી બહારનો છે, બારી અંદરનો નથી. અંતરમાં થયેલો આવો સુખદ અનુભવ એ વર્ણવે છે. આપણે પ્રહલાદ પારેખને આમ પણ બારી બહારના કવિ ઉમાશંકર જોશીએ કહ્યા છે. એમની અંદર પ્રકૃતિના વિવિધ રૂપ તમે વ્યક્તિ સાથે જાણે કે એકાકાર થઈ જતા હોય એવું તમે જુઓ છો. તમે એમનું વાતો જુઓ, હજુ ધીમે ધીમે પ્રિય સખી, આપણી વાતો કોઈ સાંભળી જશે, કોઈ એટલે પક્ષીઓ, પવન, નદીનું પાણી અને બીજા બધાને કહી દેશે. તો પ્રકૃતિ સાથેની એકાકારતા. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો ને આજ સૌરભ ભરી રાત સારી, ત્યાં પણ જોઈ શકો છો, અહીં પણ જોઈ શકો છો, વાતોમાં પણ જોઈ શકો છો. અને ઘાસ અને હું તો અદ્ભુત. તમે એની અંદરનો જો છંદ પકડી શક્યા હો તો તમને શાબાશી.